આપણે આદુ પાક માટે બધી સામગ્રી આમાં છે એલચી, લવિંગ, તજ ને જાયફળ, એનો મસાલો બનાવેલો છે ખાંડેલો. આ છે સૂજી રવો, આ અદરક, આ છે મિશ્રી ખાંડ, આમાં કાજુ બદામ ટોપરું ને આમાં છે તળેલો ગુંદર પાક ને આવડું આ દેશી ગાયનું ઘી છે અને આ માવો છે ને આ છે આદુ. તો ચાલો હવે આદુ પાક બનાવવા મળવી. ચમચી જેટલું ઘી નાખી દીધું છે. જો બે ચમચી જામેલું હોય ને તો બે ચમચી અને ઓગળી ગયેલું હોય ને તો ત્રણ ચમચી લેવાનું છે ઘી. ઘીમાં હવે આપણે રવો નાખી દેવાનો છે. આપણો રવો શેકાય છે. હવે રવાને સરખાઈ શેકી લેવાનો. આપણો રવો એકદમ આમ શેકવાનો છે, હાઈ ફ્લેમમાં નથી શેકવાનો, એક ગેસની ફ્લેમ સાવ ધીમી રાખીને શેકવાનો છે રવો. હવે તમે જોઈ શકો છો કલર તે થોડોક બદલી ગયો છે આપણા રવાનો, તેમાંથી ઘી તે છૂટું પડવા મળે હવે થોડીક વારમાં, એટલે આપણે રવો નીચે લઈ લેવાનો છે. હવે આપણો રવો શેકાઈ ગયો છે. બે ટીસ્પૂન ઘીમાં જ તે રવો શેકવાનો છે, બહુ બધું ઘી નથી નાખવાનું. આપણો રવો બે ટીસ્પૂન ઘીમાં પણ બહુ મસ્ત રીતે શેકાઈ ગયો છે. જોઈ શકો છો ઘી આપણું બારું આવે છે. હવે આપણે તેને સાઈડમાં કાઢી લઈશું. રવો આવી રીતના સાઈડમાં શેકીને પછી સાઈડમાં રાખી દેવાનો. રવો આપણો શેકાઈ ગયો છે. હવે હવે પાછું રવાવાળું બકડ્યું છે તેમાં ને તેમાં આપણે બે ચમચી ઘી નાખી દેવાનું છે. બે ટીસ્પૂન જેટલું જ ઘી લેવાનું છે, તેથી વધુ નથી લેવાનું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. અને આ વાટકો ભરીને આદુ, આ વાટકાનું જ માપ છે, આ વાટકો ભરીને જ તે આપણે આદુ અને સૂજીને બધું આ વાટકો એક એક જ વાટકાનું માપ છે. આ વાટકો ભરીને જ તે આપણે બે સેમ જ લીધું છે. જો તમે આ વાટકો સૂજી અને આદુ બંને સેમ જ લેવાનું છે. માવો, સૂજી, માવો, ખજૂર, ડ્રાય ફ્રૂટ ને બધું આપણે આ એક જ વાટકાનું માપ લેવાનું છે. તમે મોટો વાટકો પણ લઈ શકો, પણ બધું સેમ માત્રામાં જ લેવાનું છે. આપણું આદુ શેકાવા માંડ્યું છે. હવે આદુને પણ સરખી રીતે શેકી લેવાનું છે. તેમાં પણ બે ટીસ્પૂન જ તે આપણે ઘી નાખ્યું છે, જાજુ ઘી નાખવાનું નથી આમાં. આ આદુ આપણું શેકાઈ ગયું છે. તમે તમારી રીતે જેટલું ઘી ખાવું હોય તેટલું નાખી શકો છો. અમે બે ટીસ્પૂન જ ઘી નાખ્યું છે, પણ તમને જો જાજુ ભાવતું હોય તો તમે જાજુ બધું ઘી નાખીને આદુ શેકી શકો છો. આપણું આદુ હવે એકદમ આમ શેકાઈ ગયું છે. હજી આપણે એને શેકાવા દેવાનું છે ધીમી ફ્લેમ ઉપર. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. આદુ પાક તમે જોઈ શકો છો, એકદમ આદુ છે ને એમ મિક્સ થઈ ગયું છે બધું અને શેકાય છે, ઘીમાં શેકાય છે આદુ. હવે આપણું આદુ શેકાઈ ગયું છે. હવે તેમાં આપણે માવો એડ કરી દેવાનો છે. હવે આપણો માવો મિક્સ થઈ ગયો છે સરખી રીતે. આદુ છે તેમાં માવો મિક્સ કરી દીધો છે. હવે એને શેકાવા દેવાનું છે. ઘી આપણું બારું નીકળી ગયું છે. બે ટીસ્પૂન નાખ્યું હતું ને તોય આટલું બધું બારું નીકળ્યું છે. હવે આપણે આદુ ને બધું મિક્સ સરખી રીતે થઈ ગયું છે. માવો ઓગળી ગયો છે. હવે તેમાં આપણે નાખી દેવાનો છે આ ગુંદર નાખી દીધો. અને આ બધું ડ્રાય ફ્રૂટ નાખી દીધું હવે. અને હવે આપણે આ જે રવો પહેલાં શેકી નાખ્યો હતો ને તે નાખી દેવાનો છે, આ શેકેલો રવો. અને આ બધો મસાલો, પીપળી મૂળ ને હુંઠ ને જાયફળ ને બધું ખાંડીને મસાલો કર્યો હતો ને તે, આ બધું આદુ પાકમાં સરખી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે મિશ્રી એક જ નથી નાખી, બીજી બધી વસ્તુ અંદર નાખી. ડ્રાય ફ્રૂટ, ગુંદર અને આ મસાલો. મિશ્રી એક બાકી છે. હવે આપણે મિશ્રી લીધી છે, ખાંડ નથી લીધી. સાકર જે આવે ને મિશ્રી, એ લીધી છે આપણે આમાં. હવે આ રેડી થઈ ગયું છે. હવે આની માથે આપણે ચા મિશ્રીની ચાસણી કરીને નાખવાની છે. હવે આપણે પહેલાં ચાસણી લઈ લેવી. ચાસણી માટે લઈ લીધી છે મિશ્રીને એક અલગથી બાઉલમાં. તેમાં થોડુંક એવું એક ઘૂંટડો જેટલું પાણી નાખવાનું છે અને મિશ્રીની ચાસણી લેવાની છે. હવે આપણે ચાસણી તમે હાઈ ફ્લેમ ઉપર લઈ શકો છો, તેમાં આપણે લો ફ્લેમની કાંઈ જરૂર નથી. આપણે અત્યારે ચાસણી હાઈ ફ્લેમ ઉપર લઈએ છીએ.
હવે આપણી સાહણીમાં ફીણ વળવા માંડ્યા છે. તમે જોઈ શકો છો આપણી સાહણી. હજી આને હલાવવાની છે. આપણી સાહણી આવી ગઈ છે, આપણે ચેક કરી લેવી એકવાર. આવી રીતના તાર હાલે એટલે આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. ને આ પહેલાં અલગથી જે શેકીને બધું અલગ રાખી દીધું હતું તેમાં મિક્સ કરી દેવાની છે. આપણી ચાસણી આમાં મિક્સ થઈ જશે. હવે એકદમ સારી રીતે આને મિક્સ કરી લેવાની છે. શિયાળામાં અમારે તો આદુ પાક બનતો જ હોય. હવે આપણે આદુ પાકના બટકા પાડી દેવાના છે. જો આવી રીતના. હજી તો બહુ ગરમ છે.
ઓકે, ચાલો.
એકદમ મસ્ત રીતે બટકા પાડી દેવાના છે. એક એક વાટકો બધું લીધું ને તો આખી ડીશ ભરીને થઈ હશે મોટી. તમે અડધો અડધો વાટકો જો પહેલાં ટ્રાય કરવા બનાવો તો અડધા અડધા વાટકાનો બનાવજો ટેસ્ટ કરવા માટે. હવે એક બટકું આપણે ઉઠલાવી છે. અત્યારે ગરમા ગરમમાં બટકા નહીં પડે, આ ઠરી જશે ને એટલે મસ્ત રીતે બટકા અલગથી એક એક નીકળી જશે સુખડીની જેમ. આ આપણે આમાં બે બટકા બારા કાઢ્યા છે, પણ અત્યારે બટકા નહીં પડે, આને ઠરવા દેવાનું છે. એટલે આવી રીતના જેવો શેપ આપ્યો છે ને તેવા જ તે બટકા પડી જશે. આપણો આદુ પાક રેડી થઈ ગયો છે. કમેન્ટમાં કહેજો તમને કેવો લાગ્યો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ નવી રેસીપીમાં હવે.